નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે એમના વિડીયો અને રેકોર્ડિંગ જે છે નવાર ખૂબ જ વાયરલ થાય છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે તેઓ લોકોની મદદ પણ કરે છે તેમજ તેઓ દેવી દેવતાઓની મજાક મશ્કરી પણ કરે છે પરંતુ મિત્રો આ વખતે જે મનસુખભાઈ કામ કરે છે ખૂબ જ અભિનંદન પાત્ર છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે તેમને એક ગરીબ પરિસ્થિતિના મહિલા છે કે જેમનું નામ છે ચેતનાબેન મિત્રો ચેતનાબેન જે છે એમને મનસુખભાઈ રાઠોડના એક મિત્ર દ્વારા એમના જે બાળકો બે છે એમની સ્કૂલની ફી જે છે એ આ મનસુખભાઈ રાઠોડના મિત્રે ભરી છે અને મિત્રો આ બાબતે જે છે એ આ બેન જે મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે મિત્રો આ બેનની વાત જે છે એ ખૂબ જ સાંભળવા લાયક છે તો દિલથી મિત્રો એકવાર આ બેનની વાત પૂરી સાંભળજો અને ત્યારબાદ મિત્રો તમે તમારા વિચારો આ બેન માટે અને મનસુખભાઈ રાઠોડે જે કાર્ય કર્યું છે એને લઈને મિત્રો તમારા વિચારો ચોક્કસથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા તેમજ મિત્રો આપણી ચેનલ ઉપર જો તમે પહેલી વાર છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બે લાયકન હા

અમારા ઘર માં બધા કે મારા સાસરી પક્ષ કે આ તો કે માનતી નથી અમારે માતાજી બેસાડવાના આમ છે હું દુખી છું પણ મેં તો દીધું મારા ગુરુજી ઉપર હું બહુ દુખી છું હમણાં ભાડેથી રહું છું એના પપ્પા નું એક્સિડન્ટ થયું છે પથારી હાઈન છે હું ભાડેથી રહું છું બહુ જ દુખી છું મારા ની ફી એ નથી ભરી બી નતું આપ્યું પણ મેં કીધું તે છતાં બી હું નઈ જ માનુ અંધશ્રદ્ધા તો હું બિલકુલ નઈ માનતી ભૂત બૂત વાળા છે જ નઈ ને કઈ આપડે માણસો છીએ એ ભૂત છે મેં કીધું ક્યાં છે ભૂત લાવો મારી સામે મેં કીધું સ્મસાનમાં મારી તેત્રીસ વર્ષ કોઈ સામે મળે તો કે બિલાડી આવી તો કે આપડા અક્ષર પૂર્ણ થયા સ્મસાન આગળથી થી નીકળે તો આવું થયું અરે શું સ્મસાનમાં માણસો નથી રેતા બિલ્ડિંગ બનાવીને ને રે જ છે ને માણસો તો હું નથી માનતી આવું બધું મને આ વિડિયો તમારા બહુ સારા લાગ્યા મને મને ખાલી મને મારા છોકરાનું ભણવા માટે મેં જો તમે મદદ કરતા હો તો હવે એમાં છે ને તમારે એવું લાગે તો તમારો ઓડિયો વાયરલ કરીને એમાં તમારો એકાઉન્ટ નંબર ને એવું દયો તો તમને આર્થિક મદદ માણસો કરશે અને જો અમુક મનસુખબેન કહો સાચું દિલથી કહો હું કોઈ વસ્તુ ખોટી નહિ બોલતી મારા છોકરાનું સ્કૂલમાંથી લખાઈન ભી લાવી છું કાગળ

હા હા ફોટો મોકલવામાં એમાં એમાં શું છે જો હું તમને વાત કહું મારા મમ્મી છે ને એ મારા ઘરે આયા છે અહિયાં મારા પપ્પા નથી અમે પાંચ બેનો ને એક જ ભાઈ મમ્મી અહીંયા મારા ઘરે રેવા આય બે દિવસ થી અહિયાં મુંબઈ છે પણ અહિયાં આયા છે તે એ વિડીયો તો અમારે આખો દિવસ જોતા હોય મને કે જો આ વિડીયો કે આ જો કોઈ વસ્તુ માનતા નથી એ મારા ઘરે આ એટલી વખત મને બતાવે પછી હું બી જોવા લાગે કહું સાચી વાત છે અને હું તો જો કે માનતી નહિ મેં ક્યું આ બધું મારી ભાણી લોકો ને કીધું મેં કીધું હમણાં video જોવો એટલે તમને ખબર પડે મેં કીધું અમાર સામે એક building બેન છે ને એક તો અમારો દરજી મેહસાણ નો એક કે તમારો છોકરો london માં છે નથી જતો તું લાવો હું કરી આપું ઉપાડ ઢાળું પછી દાણા નાખું આમ કરું મેં કીધું આંટી આ બધું અંધશ્રદ્ધા છે તમે આ બધું ના માનો મેં કીધું તમે કેમ માનો છો આ બધું મેં કીધું

બધી આ કીચડ છે એક જાત નો બૌ તમારા ઘર માં કોઈ મરી ગયું હતું એનું આ થયું છે ફલાણી માતા પેલું વડી મરી ગયું હતું એવો ને એવો થયો છે એ બધી અંધશ્રદ્ધા તમને ડુબાડે જ જશે ને પૈસા પડાવી જ જશે પાઠ ઢાળવા ના દસ દસ હજાર રૂપિયા લે બોલો હા મેં કીધું અમારા ઘર માં આ બરબાદ બરબાદી નો દિવસ લાવે આ લોકો ભૂવા ઓ આવા લોકો ને તો મેં કીધું police ઓ પાસે પકડાઈ દેવાય મને તો બૌ ગુસ્સો આવે આ લોકો ઉપર

accident થયો હાથ માં plate નાખી એતો સરકારી માં કરાયું operation ને તો ભી આઠ આઠ હજાર રૂપિયા મારે ખર્ચો થયો plate ના ને એ બધા ખર્ચો એ કે બાર થી લાવી પડે તમારે અને હું કોઈ વસ્તુ ખોટી નઈ બોલતી કઈ વાંધો નઈ કઈ વાંધો નઈ તમારો ફોટો આમાં મોકલી દો whatsapp માં આ તમારો નંબર હું સેવ કરી લઉં છું આના હું નામ લખું પણ આ માર mummy નો છે એટલે મારા ફોનમાં બેલેન્સ નથી એટલે મારા મમ્મી આવ્યા છે બે દિવસ રોકાવા તો આમાંથી મોકલું તો ચાલે હા હાલો ને પણ તમારો નંબર મને બોલી જો હું સેવ કરી લઉં ભરી

ફોટો આમાં મોકળો હા એટલે તમારો ફોટો મોકલો ને બેન તમારો ફોટો હો એટલે હું YouTube માં વાયરલ કરું છું એટલે તમને સારા માણસો હજી મદદ કરશે હા હા મોકળો હો હા બેબી આવે બસ થોડીક જ દસ મિનિટ જેવું લાગશે બેબી સ્કૂલ માં છે મને નથી આવડતું આમાં મોબાઈલ માં ફોટો હા આ ચેતના બેન તમારે આપડે દરજી ને દરજી દરજી આ દરજી ચેતના બેન દરજી ક્યાં રહેવાનું રહેવાનું છે અમે વડોદરા રહીએ વડોદરા

હા ભલે ખુબ ખુબ આભાર ભલે ટેન્શન લેવા રહી જાઓ જાવ ઉપા દીકરો આપડા ચેતનભાઈ તમને છે ને બે દીકરાની સ્કૂલ ફી ભર હો

એટલે મેં કીધું તમે મને કઈ નહીં મને કીધું ફોટો મોકલો જેટલી ફી હોય એટલી એટલે અઢાર દુ ને હજાર રૂપિયા ફી થઈ બે છોકરા બરાબર કઈ વાં એટલી બધી નહીં ભલે ને આપડે થોડી એટલું બધું ના એટલે મેં વાત કરી મેં કીધું તમે તમને છે ને મને ફ્રેશ થી વાત કરાવી દયો ત્યાં તમે સ્કૂલે જાવ ને એટલે હું અહીં ઓનલાઈન ઓનલાઇન મેં કીધું સ્કૂલ ના હું નાખી દઈશ નકર હું અહીં થી સુરત ને છે ને હું સ્કૂલ ના કામ કરું છું સાહેબ આશા દીપ છે મોટા વર્ષ ની સંસ્થા દીપ સ્કૂલ છે હું સ્કૂલ ના બધા ના કામ કરું છું સમજાણું બરાબર બરાબર એટલે મેં કીધું મને એવું લાગે ને તો તમ તમારે વાત કરાવજો તમારે બે છોકરાની હું ફી ભરી દઈશ મેં કીધું બીજી હવે એ તો પાછા મને કહેતા હતા મારે ખાવાના પૈસા નથી જમવાના મેં કીધું બેન એ બધું નથી થાય એવું હું કાંઈ એટલો બધો મોટો માણા નથી એ મેં એને કીધું મેં કીધું બીજું તમારે કંઈ ખાવાનું ને એવું હોય ને એ બધું હું તમને અહીંથી થોડુંક એડજસ્ટ કરી દઈશ હા એ પછી મેં કીધું તો તમે મનસુખભાઈ વાત કરી લેજો હવે સાહેબ હું ફી ભરી દઈશ બેની બે છોકરાની

હા એ તો સાહેબ આપડે ક્યાં કોઈ નાખી બાંધીએ હોત ભાઈ હા એટલે મેં એને કીધું બેન અમે એટલું બધું નહિ પણ અમારે જેટલું ફોગાય ને એટલું તમને મદદ કરશું ને તમારો audio viral કરશું ને એવું લાગશે તમને સારા માણસો છે તમારા નંબર ઉપર તમને મદદ કરશે હા એ તો બરાબર પણ એને એમ નક્કી કે આજ તમારો phone આવી ગયો ભાઈ જતન ના ના સાહેબ હવે આપડે તો જો ભાઈ માણસ ક્યાં છે ભગવાન ક્યાં છે માણસ આત્માના ભગવાન છે તમે કયો જ છો ને હા આપડે ક્યાં બીજી સત્તા કરવાની હવે મારે ખુદ મારા છોકરા સંતા નથી હવે દસ વર્ષ ક્યાં લગન ના આવે બરાબર બરાબર એટલે આપડે તો શું છે ભાઈ દાન કોઈ હારા માણસ ખુશ થાય અને મારે શું હારે લઈ જવું છે મૂકી ને જવાનું છે મારે હમ થી ભલે ચેતન ભાઈ આ બાજુ ગોંડલ બાજુ આવો તો રિંગ કરજો ભાઈ હા ચોક્કસ સાહેબ ભલે ભલે હાલો જય સચિદાન આને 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 પૂછી જાવ હો સાહેબ ભલે એના પૈસા હું પૂગાડી દઈશ કાલ સાંજ સુધી ઓકે તમારી રીતે નંબર માં વાત કરી લેજો હા ભલે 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 છે ભાઈ હાલો આ ચેતન ભાઈ અરે સાહેબ તમને ઓલો ફોટો રસીદ ને બધું મોકલી દીધું ભજીદાસ હો એના ફરબીડા પૈસા કેડા ભર્યા 35 સાબ આજી આજી ભલકન ભાઈ હું બાત્રી છે તમારું રેકોર્ડિંગ હોય મને ખાલી દેવું તું એ નાખી દીધું ને મેં તમને વોટ્સઅપ માં ભલે ભલે ભાઈ આવલો નાખી જોયું તમે તો એક વાર કન્ફર્મ કરી લો કે ભાઈ ભરાઈ ગયું તો અમારું રેડી થઈ ગયું નું બધું ઓકે સાહેબ હાજી આજી હા હેલો હેલો હા બોલ હા

એ કામ કર્યું ઉભા મારું કામ ના કર્યું હલો હા હા બસ ભગવાન તમને સૌરસના તાજા રાખ બસ મારા આશીર્વાદ